Hello friends, welcome to Kitchen Art. પાણીના એક પણ ટીપા વગર કુદરતી રીતે શું તમે ક્યારેય શક્કરિયાને બાફ્યા છે? તો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી ટ્રીક સાથે કૂકરમાં રેતી કે પાણી વગર આજે આપણે આ શક્કરિયાને બાફીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો કુદરતી રીતે મીઠાશ જળવાઈ રહે તે રીતે શક્કરિયાને કઈ રીતે બાફીશું તેની આજે આપણે બધી ટ્રીક જાણીશું. તેના માટે આપણે શક્કરિયા એટલે કે રતારું ગાજર લેશું. હવે આ ફળ કનમૂર હોવાને કારણે તેમાં ઘણી માટીનો ભાગ હોય છે, તો આપણે પહેલાં તેને સારી રીતે ધોઈ લેશું. અહીંયા તમે કોઈપણ સાઇઝના શક્કરિયા પસંદ કરી શકો છો. શક્કરિયા જાડા હોય તો તમારે તેના બે ટુકડા કરી લેવાના. જાડા હશે તો પણ ઝડપથી બફાઈ જશે. તો ચાલો પહેલાં આપણે તેને સારી રીતે ધોઈ લઈએ. તેના માટે આપણે એક મોટા વાસણમાં પહેલાં પાણી લેશું. શક્કરિયા ડૂબે તેટલું પાણી લેવાનું અને તેને થોડીક વાર આ રીતે પલાળી રાખવાનું. તમે પલાળીને રાખશો એટલે જેટલી પણ માટી ચોટેલી હશે તે પાણીમાં પલળી જશે અને પછી તમે હાથેથી તેને ઘસી લેશો એટલે શક્કરિયા એકદમ સરસ ચોખ્ખા થઈ જશે. તો બસ આ રીતે તમે જોઈ શકો છો કે માટીનો ભાગ છે એ પાણીમાં જમા થઈ જાય છે અને આપણા શક્કરિયા એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયા છે. તો બસ ફરીથી આપણે એક પાણીમાં તેને સારી રીતે પહેલાં ધોઈ લેશું. તો આ રીતે આપણે જેટલા પણ શક્કરિયા લીધા હોય તેને પહેલાં સારી રીતે ધોઈ લેવાના. હવે ફરીથી એક પાણી લેશું અને તેમાં આપણે શક્કરિયાને એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે જોઈ શકો છો કે પાણી એકદમ નીટ એન્ડ ક્લીન લાગે છે. તો હવે શક્કરિયાને ધોવાની જરૂર નથી. ધોયેલા શક્કરિયાને સારી રીતે પહેલાં આપણે કોરા કરી લેશું. તો અહીંયા આપણે બાફવાના છે એ પણ પાણી વગર અને રેતી વગર, તો પહેલાં આપણે શક્કરિયાને સારી રીતે લૂછી લેશું. અહીં આપણા શક્કરિયા લૂછાઈ ગયા છે. તો હવે આપણે ગેસ તરફ જાશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરી કુકરના તળિયામાં આપણે મીઠું એડ કરશું. તો આ રીતે મીઠું એડ કર્યા પછી તેને સારી રીતે સ્પ્રેડ કરી દેશું. તો તવેથાથી કે પછી ચમચાથી તમે આ મીઠાને આ રીતે સ્પ્રેડ કરી શકો છો. હવે તેના ઉપર આપણે કાંઠો રાખી દેશું. જો કાંઠો ન હોય તો તમારે આ રીતનું સ્ટેન્ડ આવે છે તે પણ રાખી શકો છો. હવે આ કાંઠા ઉપર આપણે સ્ટેન્ડ રાખીશું અને આ સ્ટેન્ડની જગ્યાએ તમે ડીશનો પણ ઉપયોગ કરી શકો છો. બસ, હવે શક્કરિયાને તેના ઉપર આપણે સેટ કરી દેશું, ગોઠવી દેશું. જેટલા પણ શક્કરિયા બાફવા હોય તેને આ રીતે સારી રીતે ગોઠવી દેવાના કૂકરમાં. હવે કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દેશું. કુકરનું ઢાંકણું બંધ કરીને પંદરથી વીસ મિનિટ માટે તેને લો ફ્લેમ ઉપર જ રહેવા દેશું. પંદરથી વીસ મિનિટમાં જ આપણા શક્કરિયા છે એ સરસ બફાઈ જશે. પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લેશું. સીટીનું પ્રેશર આખું નીકળી જાય પછી જ તેનું ઢાંકણું ખોલવાનું. હવે તમે ચાકુથી ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે કે તમારા શક્કરિયા છે એ સરસ બફાઈ ગયા છે. તો અહીંયા આપણા શક્કરિયા સરસ બફાઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે બાફેલા શક્કરિયા. હવે તેની આપણે છાલ દૂર કરશું. ફ્રેન્ડ્સ, આ શક્કરિયા કેટલા સરસ બફાના છે તેને પણ હું કાપીને બતાડું છું. તમને અડતા તો ખ્યાલ આવી જ જશે કે તમારા શક્કરિયા બફાઈ ગયા છે અને એકદમ કુદરતી આ શક્કરિયા આપણે બાફ્યા છે તો તેની મીઠાશ પણ એટલી જ સરસ હશે. હવે આ શક્કરિયાની છાલ તમે દૂર કરી લેશો અને તમે છાલ પણ જોઈ શકો છો, ખૂબ જ સહેલાઈથી તેની છાલ છે એ દૂર થઈ જાય છે. શક્કરિયા ઠંડા થાય એટલે તેની છાલને તમારે દૂર કરી લેવાની. આ છાલને દૂર કર્યા પછી હવે આ શક્કરિયામાંથી તમે શીરો બનાવી શકો છો, શક્કરિયાનું શાક બનાવી શકો છો, તેમજ શક્કરિયાનો ચાટ પણ બનાવી શકો છો. તમારે જે રીતે આ શક્કરિયાને ખાવા હોય તે રીતે તમે આ શક્કરિયાનો તમે ઉપયોગ કરશો તો તેનો સ્વાદ ચાર ગણો વધી જશે, કારણ કે આ શક્કરિયા કુદરતી રીતે બફાના છે. ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે શક્કરિયાને બાફો છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો હવે આપણે શક્કરિયાને પ્લેટમાં લઈ લેશું અને આ શક્કરિયાને તમારે જે રીતે ખાવા હોય તે રીતે તમે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.